હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું ભાવનાબેન ત્રિવેદી શ્રી રહ કોટક શાળા પરિવાર તરફથી તમારા બધાનું ખૂબ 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 સ્વાગત કરું છું. Welcome to online classroom. ધોરણ 6, વિષય ગુજરાતી, પાઠ 9, પાદર. તેના લેખક છે ડૉક્ટર કિશોરસિંહ સોલંકી. પ્રકાર છે નિબંધ. જોજો હો વિદ્યાર્થી મિત્રો, આ દરેક પાઠમાં નિબંધ એનો પ્રકાર એટલે કે નિબંધ પ્રકાર છે આ પાઠ. તો એમ બીજા બધા પાઠનો પ્રકાર કયો, એના લેખક કયા, પાઠનું નામ શું, આ બધું જ યાદ રાખવું જરૂરી છે, હને? પાદર. આ પાદર પાઠ વિશે આપણે આગલા પીરિયડમાં થોડું શીખ્યા છીએ, ખરું ને? કે પાદર એ લેખકને ચોકલેટ જેવું લાગે છે, એટલે કે ખૂબ વાલું વાલું લાગે છે. પાદરની અંદર પનિહારીઓ પાણી ભરવા જાય છે, ત્યાં ઊભી રહી થાક ખાતા ખાતા વાતો કરે છે. ત્યાર પછી કૂવાના કોષમાંથી પાણી બે બળદો પાણી ખેંચે અને હવાડો એટલે કે ઢોરને પાણી પીવાની જગ્યા, એ હવાડો ભરી દે છે. ગામના પાદરની અંદર વડ ને આંબો ને પીપર ને પીપળો ને લીમડો ને આવા વૃક્ષો નીચે છોકરાઓ રમે છે, વડવાઈઓ ઉપર હિંચકા ખાય છે. દરેક લોકો ત્યાંથી જ પસાર થાય છે. આ બધું જ આપણે આગલા લેક્ચરમાં શીખ્યા, બરાબર ને? અને લેખક આ પાદરની અંદર જ ભવાઈ જુએ છે. મેં તમને કહ્યું કે રંગલો ને રંગલી એ તા થૈયા થૈયા તા થઈ એવું ગાતા ગાતા બોધપાઠ સમજાવતા હોય, તો આવી ભવાઈઓ પણ લેખક ત્યાં જુએ છે, બરાબર? ચોમાસું હોય અને ઉનાળો હોય ત્યારે પાદર કેવું લાગે છે લેખકને, એ હવે આગળ આપણે જોઈએ. આજે છેલ્લે આપણે શીખ્યા હતા કે ઉનાળામાં લેખકને ખૂબ મજા આવે છે. શું કામ? કારણ કે સવારનો સમય હોય અને 11 વાગ્યા ન હોય ત્યાં તો છૂટી અને ઘર ભેગા થઈ જતા. અને પછી શું કરતા એ હવે આપણે આગળ શીખીએ, જોઈએ. ખાઈ પીને શું કરીએ? બપોરે ખેતરમાં ભાત લઈને ના છૂટકે બળબડતા બપોરમાં ગોંદરાની ગરમ લાઈ રેતમાં અડવાણા પગે દાઝતા જવાનું. એટલે બપોરે પછી જમી લીધું એટલે શું કરવું પડે લેખકને? તો કે ખેતરમાં જે લોકો કામ કરવા ગયા હોય તેના માટે જમવાનું લઈ, ભાત એટલે જમવાનું, લઈ અને દેવા માટે જવું પડે અને એ પણ ગરમ લાઈ રેતમાં, કારણ કે ઉનાળો હોય, રેતી તો ગરમ ધગધગતી હોય અને એ પણ અડવાણા, અડવાણા એટલે ખુલ્લા પગે જવું પડે. આજે આપણે ત્યાં જાત જાતના, ભાત ભાતના ચપ્પલો, બૂટ, સેન્ડલ વગેરે જોવા મળે છે. પણ આ લેખક જ્યારે નાના હતા, એટલે કે આજથી ઘણા વર્ષો પહેલાં, 40-50 વર્ષ પહેલાં, ચપ્પલ પહેરવાની એ કંઈ બહુ જરૂરિયાત લોકોને લાગતી નહોતી અને એમાંય નાના બાળકો તો ખુલ્લા પગે જ રમતા હોય, એટલે ઉનાળાની ગરમ રેતીમાં પગ દાઝતા હોય તો પણ ખુલ્લા પગે ખેતરે જવું પડતું હતું. ત્યારે તો ચપ્પલ, બૂટ કે સેન્ડલ સ્વપ્નમાં પણ જોયા નહોતા. એટલે કે ઉઘાડા પગે જ જવાનું હતું. સ્વપ્ન આવે ને તો એમાં પણ એ લોકોને બૂટ, ચપ્પલ, સેન્ડલ હોય એવું ખબર નહોતી, જોયા નહોતા. ઉનાળામાં ખેતરે જવાનું ન હોય તો અમને આનંદ થાય. ગરમ લાઈ વાયરા વાતા હોય, વાયરા એટલે પવન. ઉનાળામાં ખૂબ ગરમ પવન લાગતો હોય છે, હોય છે ને? તમે પણ આપણે ક્લાસમાં ભણતા હોઈએ બપોરે કે પેપર દેતા હોઈએ ત્યારે કહીએ છીએ કે ટીચર, બહુ ગરમ પવન આવે છે, દજાય છે, બારણું બંધ કરી દેવું છે, એવું પૂછો છો, હે ને? તો એ ગરમ લાઈ વાયરા એટલે પવન વાતા હોય, લૂ ફૂંકાતી હોય તોય અમે છાંયડામાં ગોંદરે રમતા હોઈએ. કોઈ બપોર કે તડકો ન જુએ. રમવાનું મળે ત્યારે કોઈ બપોર કે તડકો ન જુએ. તમે પણ એવું જ કરો છો. પીટીનો પીરિયડ હોય અને અતિશય તડકો હોય ને તો પણ તમે કહેશો કે ના ટીચર, નીચે રમવા જવું જ છે, બરાબર ને? તડકો ત્યારે તમને નથી લાગતો. રમવું, રમવું ને રમવું એ જ અમારો મુદ્રાલેખ. એટલે કે અમારા માટે રમવાનું જ મહત્ત્વ હતું. તડકો અમને જરાય લાગતો નહોતો. સાચા અર્થમાં ગોંદરું તો ગરમ ઝરતી બપોરનું જ, એટલે બહુ ધગધગતી ગરમી હોય, ઉનાળો હોય ત્યારે જ ગોંદરે રમવાની એમને મજા આવતી. આખા ગામના ઢોર બપોરે વગડેથી ગોંદરે આવી ગયા હોય. વગડો એટલે વેરાન જગ્યા, જ્યાં ઘાસ ઉગેલું હોય ત્યાં આ ગાય, ભેંસ, ઘેટાં, બકરા ચરવા જાય અને એ ત્યાંથી પાછા આવી ગયા હોય અને ગોંદરે આવીને શું કરે એ ઢોરો? તો કે હવાડામાંથી પાણી પીને પીપર, પીપળો, લીમડી કે વડના છાંયડે બેઠા હાંફતા હોય.
તો કેટલાક તો સામસામા શિંગડા ભરાવીને બાખડતા હોય. ગોવાળિયા ખાવા માટે, બાખડવું એટલે ઝઘડવું. ગોવાળિયા ખાવા માટે ઘરે જાય ત્યારે અમે બેઠેલી ભેંસોની પીઠ પલાળીને રાજાના ઠાઠથી ડોલતા હોઈએ. એટલે કે છોકરાઓ, બપોરે ગાય ભેંસ એ બેઠી હોય, વાગોળતી હોય, એટલે કે ખાધા પછી એ ફરી પાછું મોઢામાં લાવી અને ચાવે, એને વાગોળવું કહેવાય. તો ભેંસો બેઠી બેઠી વાગોળતી હોય ત્યારે એના ઉપર ચડીને બેસી જાય. જુઓ, ચિત્રમાં પણ બતાવ્યું છે. અને જાણે રાજાની જેમ સિંહાસન ઉપર બેઠા હોય ને એવી રીતે બેસે. અને ભેંસની સવારી કરવી એ પણ એક લ્હાવો છે. બહુ મજા આવે હો છોકરાઓ, આવી રીતે પશુ બેઠું હોય ને એના ઉપર બેસવાનું તો ખૂબ મજા આવી જાય. જો કોઈ ભેંસ અળવિતરી હોય, અળવિતરી એટલે ગુસ્સાવાળી હોય, એને ન ગમતું હોય કોઈ એને અડે, એને અળવિતરી કહેવાય. તો અળવિતરી હોય તો ઝમ્મ દઈને ઊભી થઈ મારવા દોડે. કોઈ શિંગડા હલાવે, કોઈ પૂંછડું વીંઝે, પણ અમે તો વગડાના વનેર જેવા. વગડાના વનેર એટલે ખૂબ તોફાની, વાંદરા જેવા તોફાની. અમે બધાને હેરાન પરેશાન કરતા જઈએ. બપોરે તો ગોંદરે અમે જ ગોવાળિયા ગોકુળ ગામના. આખું ગોંદરું માથે કરીને ફરીએ, એટલે કે ખૂબ જ તોફાન મસ્તી કરીએ, પરસેવેથી નાહીએ, કારણ કે ધગધગતી ગરમી હોય, ઉનાળો હોય અને રમીએ ખૂબ તડકાની અંદર તો પરસેવે પણ નીતરી જવાય. ઉનાળાની અજવાળી રાત હોય, અમે આખો દિવસ ગરમીથી ઉકળ્યા હોઈએ. બહુ ગરમી લાગી હોય અને રાત પડે એટલે હાશ થાય. તો રાત્રે ખાધું ના ખાધું અને ગોંદરે પહોંચી જઈએ. ગોંદરે રમવા જવાની જબરી તાલાવેલી થાય, કારણ કે દિવસે તો ખૂબ ગરમી થઈ હોય, રાત્રે ગોંદરે ખૂબ ઠંડો પવન આવતો હોય, એટલે રાત્રે રમવા જવાની ખૂબ જ તાલાવેલી થાય. થોડો સમય મળ્યો નથી કે દોડતા પહોંચી જઈએ, ભલેને પાછળ અમારા નામની બૂમાબૂમ થતી હોય. મોડી રાત ઠરે અને અમે રેતમાં આળોટીએ. અમને રેત વહાલી લાગે. એટલે મોડી રાત થાય, જેમ જેમ ઠંડક થતી જાય, ઉનાળાની અંદર રાત પડતી જાય એમ એમ ગરમી ઓછી થાય, એટલે કે રેતી હોય એ ઠંડી થાય અને ઠંડી રેતીમાં બેસવાની, આળોટવાની ખૂબ મજા આવે અને એટલે આ લેખકને રેતી પણ ખૂબ જ વહાલી લાગે છે. મોડી રાત સુધી ઘેર જવાની ઈચ્છા જ ન થાય. કોઈને કોઈ હાથમાં સોટી લઈ અમને બોલાવવા આવે. મારવું અને માર ખાવો એ અમારો કુદરતી ક્રમ. એ એકબીજાની સાથે રમી ઝઘડો થાય તો મારામારી કરવી, એટલે બીજાને મારી લે અને ઘરે ટાઈમસર ન પહોંચે તો મા મારતી પણ ખરી. એટલે મારવું ને માર ખાવો એ બે એમનો ક્રમ હતો, નિયમ હતો, બરાબર? ક્યારેક તો ઠંડી રેતમાં ઘસઘસાટ ઊંઘી ગયા હોઈએ તો તો અમારું આવી જ બને. ચાંદનીમાં ચળકતી રેતને માણવાનો પણ એક આનંદ હોય. ચાંદની હોય એટલે કે રાત્રે ચંદ્ર સરસ મજાનો ઉગેલો હોય અને ચાંદાના અજવાળામાં રેતીના ઝીણા ઝીણા કણ હોય ને એ ખૂબ ચળકતા ચમકતા દેખાય અને એ પણ જોવાનો આનંદ મળે છે. પહેરણ કાઢી હાથ પહોળા કરી ગોંદરાને માપતા આરામથી પડ્યા રહીએ, એટલે લાંબા હાથ પગ કરીને સૂઈ રહે. ગોંદરું તો અમારે એરકન્ડિશનર, એટલે કે ગોંદરું એમના માટે એરકન્ડિશન જેવું લાગતું હતું. જેમ એસીમાં સૂતા હોઈએ ને મજા આવે એવી મજા આ ગોંદરે ઠંડક લાગે એટલા માટે આવે ને એટલા માટે લેખક કહે છે કે ગોંદરું તો અમારા માટે એરકન્ડિશન છે. મારા માથામાં હજી પણ ગોંદરાની રેત ભરાયેલી છે. પાનખરમાં તો ખરેલા પાંદડાથી આખું ગોંદરું ભરાઈ જાય. પાનખર ઋતુ આવે એટલે લીલા પાન છે પીળા થઈ જાય અને બધા ખરી જાય અને એના ઉપર ચાલવાની પણ એક મજા છે. ખરેલા પાન હોય અને એની ઉપર ચાલીએ ને તો એ પાન ખરેલા હોય એટલે એ તૂટી જાય અને એના ઉપર ચાલીએ ત્યારે ખડ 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 એવો અવાજ પણ એનો આવે છે. ક્યારેક કોઈના ઘરમાંથી સળગતો દેવતા લઈ આવીએ અને આખું ગોંદરું સળગાવીએ. દેવતા એટલે અગ્નિ. પહેલાંના સમયમાં આજના જેવા ચૂલાઓ નહોતા, ગેસ નહોતા, ચૂલા નહોતા ગેસના, એટલે એ વખતના લોકો ચૂલે રસોઈ કરતા. એટલે કે ત્રણ ઈંટો ગોઠવી હોય, પછી એને માટીથી સરસ મજાની લીંપી લીધી હોય અને એના ઉપર રસોઈ કરતા અને એની અંદર લાકડાઓ નાખીને સળગાવતા. તો આ લાકડું સળગતું હોય એવું લઈને આવે અને પછી આખા ગોંદરાને સળગાવે. કેવી રીતે? કારણ કે સૂકા પાન પડ્યા હોય અને સૂકા પાન તો ઝડપથી સળગી જાય. ત્યારે શું થતું? તો કોઈ વૃદ્ધ જોઈ જાય તો ઠપકો આપે. મોટી ઉંમરનો માણસ જોઈ જાય તો એ ખીજાય. શું ખીજાય? અલ્યા, ચમ હળગાયું? અલ્યા એટલે છોકરાઓને કહે છે, એ કેમ, ચમ એટલે કેમ, કેમ હળગાયું એટલે સળગાવ્યું. એમાં તો કીડી મકોડા અને જીવાત હોય તે બળી જાય, તમોને પાપ લાગશે. એ તરત જ કહે કે સળગાવો તો સૂકા પાનની અંદર શું હોય? કીડી મકોડા હોય, જીવાત હોય અને બધું પાંદડા સળગાવો એટલે બળી જાય. અને કોઈ પણ જીવને મારીએ તો આપણા ધર્મમાં પાપ લાગે છે, બરાબર ને? અમોને પાપ ન લાગે એ માટે ફટોફટ આગ ઓલવી નાખતા અને જીવતા જીવને અમારાથી કેવી રીતે બળાય? એવા તો અમે જીવદયાવાળા. એટલે તરત જ કોઈ ખીજાય તો તરત જ પાછું ઓલવી નાખતા હતા. વર્ષા રાણી, હવે વર્ષા ઋતુમાં ગોંદરું લેખકને કેવું લાગે છે એનું વર્ણન કરે છે. વર્ષા રાણી તો ગામડાનો પ્રાણ છે અને ગામડાનો આધાર ચોમાસું છે. વરસાદ આવતાની સાથે જ આખા ગામને નવડાવતા ધોતા ચોમાસું નેવાના પાણી ગોંદરે ભેગા થઈ જતા. એટલે લેખક કહે છે કે આ ચોમાસું આવે ને એટલે આખું ગામ એ નાહી લે, એને છાપરાઓ પણ ચોખ્ખા થઈ જાય, વૃક્ષો પણ ચોખ્ખા થઈ જાય અને બધું પાણી નેવાના પાણી એટલે છાપરા ઉપરથી વહી ગયેલા પાણી એ ગોંદરા ભેગા થઈ જાય. પાણી ત્યાંથી સીધા તળાવમાં જાય અને ખળખળ જતા પાણીમાં અમે આખા ગોંદરામાં ગોંદરે વેરાઈ જાય. અને આ પાણી જતું હોય ને એમાં છોકરાઓને ધુબાકા મારવાની, બેસી જવાની ખૂબ મજા આવતી હોય છે. વરસાદમાં પલળવાનો પણ એક રોમાંચ હોય છે. ગોંદરે વૃક્ષોને અથડાઈને પાછું પડતું, આજુબાજુના વાડ સાથે અથડાતું, ગામના કચરાને ઢસડીને લઈ જતું કે વડવાઈઓમાં અટવાઈ જતું પાણી જોવાનો આનંદ આવતો. એટલે લેખકને પાણી એક ગામમાંથી વહેતું હોય, એ ઝાડ સાથે અથડાતું હોય, કોઈના ઘરની વાડ બાંધી હોય, એટલે કે દિવાલો હોય, એની સાથે અથડાતું હોય, ગામનો કચરો ભેગો કરીને ઢસડી જતું હોય, એવું પાણી જતું હોય ખળખળ વહેતું, એ જોવાનો લેખકને ખૂબ જ આનંદ આવે છે. આખી દુનિયાના રસ્તાઓ સાથે અમારું ગોંદરું સંકળાયેલું છે. એનો સંબંધ જીવંત છે, એટલે કે લેખકને એ જીવતું લાગે છે. એનો સંબંધ છે આખી દુનિયા સાથે જોડાયેલો હોય એવું લેખકને લાગે છે. કોઈ વટેમાર્ગુ કે કોઈ પણ અતિથિ ગોંદરે પોરો ખાઈને જ આગળ જાય. પોરો ખાવો એટલે થાક ખાવો, થાક ખાઈને જ આગળ જાય. કેટલીક જ્ઞાતિઓની પંચાત અહીં ભરાય. પંચાત એટલે પંચાયત અહીં ભરાય. અહીં વિહરતી વિચરતી જાતિઓ આવીને ડેરા તંબુ તાણે. વિહરતી વિચરતી જાતિ એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરી ફરીને જીવન જીવતા લોકો, એને વિચરતી વિહરતી જાતિ કહેવામાં આવે છે. અને એ ડેરા તંબુ એટલે કે તંબુ તાણીને રહે છે અને પોતાના નાના મોટા ધંધાઓ કરી પેટ ગુજારો કરે, એટલે કે પોતાનું જીવન ચલાવે. પછી ઉચાળા ઉપાડી બીજે જાય. ઉચાળા ઉપાડી એટલે પોતાના તંબુ લઈને બીજે ચાલ્યા જાય. ગામ, કૂવો અને મંદિર પણ ગોંદરે જ હોય, એટલે કૂવો અને મંદિર પણ ગોંદરે જ આવેલા હોય. આ ગોંદરે ધીંગાણા મંડાય. ધીંગાણા એટલે સામ સામા યુદ્ધ, મારામારીને લડાઈ થાય. લાકડીઓ, ધારિયા ને તલવારો ઉછળ્યા છે, એટલે કે લાકડીથી, તલવારથી, ધારિયા એટલે ખેતીનું સાધન હોય, એનાથી પણ મારામારી થઈ હોય. ઢોલ ધ્રબુક્યા છે, સરકારી લફરા થયા છે. ઢોલ ધ્રબુકવા એટલે કોઈના લગ્ન પણ થયા હોય ગામમાં તો એનો ઢોલ પણ એ ગોંદરે વાગતો હોય. સરકારી લોકો એટલે કોઈ મારામારી, ખૂન થયું હોય, ચોરી લૂંટફાટ થઈ હોય તો પોલીસ પણ આવી હોય તો એ પણ ગોંદરે ભેગા થયા હોય. પેઢીઓની પેઢીઓ ગોંદરેથી પસાર થઈ ગઈ છે. ગોંદરે ઘણી બધી તડકી છાંયડી જોઈ છે. ગોંદરું ગામની જાહોજલાલી અને એની ચડતી પડતીનું સાક્ષી છે. એની રેત રેતના કણ કણમાં ઇતિહાસનું એક એક પાનું લપાયું છે. લપાયું એટલે છુપાયેલું છે. એના ઇતિહાસની અંદર ઘણી બધી વાતો એ આ ગોંદરાની લખાયેલી જોવા મળે છે.
મારા કોમળ કોમળ પગલાંને સાચવતું આ ગોંદરું આજે મારામાં ધીમે ધીમે ઉગી રહ્યું છે. કવિ એટલે કે લેખક કહે છે કે હું નાનો હતો ત્યારે ગોંદરામાં રમતો હતો, એટલે એ રમેલા મારા પગની છાપ, પગલું જેને કહેવાય, પગની છાપ એટલે પગલું, એ પગલું આજે પણ ગોંદરાએ સાચવી રાખેલું છે અને એ મને દેખાઈ રહેલું છે. હું રોમાંચિત બની જાઉં છું. રોમાંચિત એટલે એ બધું યાદ કરીને ખૂબ જ આનંદિત બની જાઉં છું. પૂંઠ વાળીને પાછળ જોઉં છું તો મારા ગોંદરાને કાળોતરો ડંખી ગયો છે. પૂંઠ વાળીને પાછળ જોવું એટલે યાદ કરી બધું જ, અને જ્યારે પાછળ જોઈએ છીએ ત્યારે, પાછા ફરીને જોઈએ છીએ ત્યારે એવું દેખાય છે કે મારા ગોંદરાને કાળોતરો એટલે કે સર્પ ડંસી ગયો છે. ગોંદરાને સર્પ ડંસી ગયો એટલે કે ગોંદરાની આસપાસ મોટા શહેરોનો વિકાસ થયો હોય, ફેક્ટરીઓ અને કારખાનાઓ પણ જોવા મળે છે. જે પહેલાં ખૂબ રળિયામણું લાગતું હતું એવું એમને આજે ગોંદરું દેખાતું નથી. એના માથે કાળા કાળા શિંગડા ઉગી ગયા છે. જો ચિત્રમાં પણ બતાવી રહ્યું છે કે ફેક્ટરીઓના ધુમાડા એ બધું દેખાય છે, એટલે લેખકને એવું થાય છે કે ક્યાં છે મારું ગઈકાલનું ગોંદરું પાદર? વડની વડવાઈઓમાં રાતનો પોરો ખાવા પાછા ફરતા પંખીઓની પાંખ લઈને ઉડું છું મારા ગામના પાદર તરફ. એટલે લેખકને એ પોતાના ગોંદરાની ખૂબ જ યાદ આવે છે અને પંખી જેમ ઉડી ઉડીને સાંજ પડતા પોતાના માળા તરફ, વડ તરફ પાછા આવે છે, એવી રીતે લેખકને પણ પોતાનું ગોંદરું યાદ આવે છે અને એ યાદથી પોતે પોતાના ગોંદરે એટલે કે પોતાના ગામના પાદરમાં પહોંચી જાય છે. તો આ આખોય પાઠ લેખકે પોતાનો સુગંધનો સ્વાદ નામના નિબંધ સંગ્રહમાંથી લખેલો છે, નિબંધ સંગ્રહમાં લખેલો છે. એમાંથી આપણે આ એનો થોડો ભાગ સમજ્યા. તો વિદ્યાર્થી મિત્રો, પાદર પાઠ અહીં પૂરો થાય છે, ખરું ને? હવે નેક્સ્ટ પીરિયડમાં મળીશું ત્યારે આગળ ભાષા સજ્જતા વિશે ભણીશું. Okay, good bye and thank you.